ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. મોંઘો મૂલો છે મુજો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. માળીએ દીધો છે મોંઘો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. આંગણામાં ઉજાસ છે સૂર્યનો રે લોલ, આંગણામાં ઉજાસ છે સૂર્યનો રે લોલ. ઘરમાં ઉજાસ મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. ઓ ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. એક એવો સંબંધ છે જ્યાં ઝઘડાઓ તો લાખો થાય છે, પણ એના કરતાં પણ અધિક લાગણીઓ કરોડોમાં રજૂ થાય છે. ભાઈ બહેન એટલા બધા ઝઘડે છે, એટલા બધા ઝઘડે છે કે વાત ન પૂછો, એટલા લાખોમાં ઝઘડાઓ થાય છે. ખૂબ ઝઘડે છે, ખૂબ વઢે છે, પરંતુ બંનેની લાગણીઓ પણ એવી હોય છે કે લાખ તો નજરમાં જ નથી આવતા સાહેબ, કરોડોમાં લાગણીઓ વ્યક્ત થાય છે. એવો એક ભાઈ બહેનનો સંબંધ હોય છે. એ ભાઈ બહેન સાથે રમીને મોટા થયા હોય છે, બંને ભાઈ બહેન ઝઘડ્યા હોય છે અને પછી જ્યારે બહેન મોટી થાય છે ને સાસરી ચાલી જાય છે ને, ત્યારે ભાઈની આંસુમાં આંસુ ટપકતા જોઈને આપણી આંખોમાં પણ આંસુ આવી જાય છે. એક પથ્થર જેવો માણસ પણ રડી જાય છે સાહેબ, કારણ કે ભાઈ બહેનનો એટલો પ્રેમ હોય છે, બંને ભાઈ બહેન એટલા સાથે રહ્યા હોય છે અને પછી ભાઈની આંખોમાંથી જે આંસુ નીકળે છે ને એ એટલા અધિક પ્રેમના હોય છે, એટલા ભાવના હોય છે કે તે ભાઈ ખૂબ દિલ દઈને રડતો હોય છે. તેના મનમાં દુઃખ એટલું હોય છે કે તમે વાત ન પૂછો એટલું. ભાઈ બહેન પ્રત્યે લાગણીઓ એટલી બધી સારી હોય છે. બંને ભાઈ બહેન ઝઘડે તો છે, પરંતુ ભાઈ એકબીજાની મનપસંદ વસ્તુઓની બંને ભાઈ ભાઈ બહેનને ખબર હોય છે. જો ભાઈની પ્રિય મીઠાઈ આ જો ભાઈની પ્રિય મીઠાઈ પેડા હોય તો તે બહેનને ખબર જ છે, અને ભાઈની પ્રિય મીઠાઈ બહેનને ખબર હોય છે અને બહેનની પ્રિય મીઠાઈ ભાઈને ખબર હોય છે. આવી જ રીતે બંને ભાઈ બહેનની વાતો અરસપરસ એકબીજા ભાઈ બહેન સાથે થતી રહે છે અને તેઓ નાનપણથી લઈ અને મોટા થાય છે ત્યાર સુધી તેઓ બંને ભાઈ બહેન સાથે રહે છે, એકબીજાની સાથે રહે છે, હળીમળીને રહે છે, એકબીજા થઈને પછી નાના બંને ભાઈ બહેન મોટા થાય છે અને પછી જ્યારે બહેન સાસરે ચાલી જાય છે ને ત્યારે ભાઈ ખૂબ રડે છે. એમાં લાગણીઓ વ્યક્ત થાય છે અને એવો જ એક લાગણી વ્યક્ત કરવાનો ભાઈ બહેનના સંબંધનો એક તહેવાર છે જે રક્ષાબંધન છે. અને એ રક્ષાબંધન છે તેનું નામ પણ એક એટલું મધુર છે, તેના શબ્દોમાં, તેના અક્ષરોમાં રક્ષાબંધનની સમગ્ર ડિટેલ છુપાયેલી છે. ર ઉપરથી એવું જણાય છે કે રક્ષા કરજે તારી બહેનની વીરા. ક્ષ ઉપરથી એવું થાય છે કે ક્ષમા કરજે તારી બહેનને વીરા. બ ઉપર છે કે બંધનમાંથી મુક્ત કરજે તારી બહેનને વીરા. ધ ઉપરથી એવું જણાય છે કે ધ્યાન રાખજે તારી બહેનનું વીરા. ન ઉપરથી એવું જણાય છે કે ન ભૂલતો તારી બહેનને વીરા. અને આ રક્ષાબંધનનો તહેવારનો એક શબ્દ પણ એટલો મધુર છે કે જેમાં રક્ષાબંધનની સમગ્ર ભાઈ બહેનની વાતો સમાઈ જાય છે. ભાઈ બહેન નાનપણથી મોટા થાય છે, જ્યાં સુધી ભાઈ બહેન પોતે જીવતા રહે છે ત્યાં સુધીની તેઓની વાતો આ રક્ષાબંધનના એક માત્ર નાનકડા પાંચ અક્ષરના શબ્દમાં સમાઈ જાય છે. અને આ વખતે રક્ષાબંધન નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શનિવારે આવવાની અને શનિવારના દિવસે દર વખતે ભદ્રાનો સાયો હોય છે, પરંતુ આ વખતે ભદ્રાનો કે એવો કોઈ જ સાયો નથી. અને ભાઈ બહેન બહેન છે તે ભાઈને ખપે ત્યારે પણ રાખડી બાંધી શકે છે. અને ભાઈ અને બહેન જ્યારે ભાઈને રાખડી બાંધે છે ત્યારે એક એક એવી સુંદર ઘડી હોય છે કે બહેન તેને રાખડી બાંધે છે અને ભગવાન પાસે એવી પ્રાર્થના કરે છે કે ભગવાન, અમારા ભાઈને હંમેશા ખુશ રાખજે, તેના જીવનમાં કોઈ આપત્તિઓ ના આવે. અને સામે ભાઈ પણ એવી જ પ્રાર્થના કરે છે કે ભગવાન, મારી બહેનની હંમેશા રક્ષા કરજે, તેને કોઈ જ મુશ્કેલી ના આવે. એવો એક આ ભાઈ બહેનનો સુંદર તહેવાર છે અને એ સુંદર તહેવાર આવી રહ્યો છે, આપણે સૌ માટે ખુશીઓ લાવી રહ્યો છે. અને આપ સૌને પણ રક્ષાબંધનની શુભકામનાઓ. એક હેપી રક્ષાબંધન. આભાર.